તેઓએ કહ્યું, મોહન, તું તો એક સામાન્ય સરકારી પટ્ટીધારક છે, પણ ભક્તિમાં રાજાઓને પણ પછાડી દીધા છે. આજે તું એકાદશીનું વ્રત રાખ્યો. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાની છે અગિયારસ માના વ્રતની વાર્તા કરશું આપણે આજે. અગિયારસનો વ્રત અને ચૂંટણી પટ્ટીનો ભોળા ભક્ત, એક આધુનિક પરચો છે અગિયારસ માનો, એ આપણે આજે વાર્તા રીતે કરવાના છીએ. એક નાનકડા ગામમાં એક માણસ રહેતો હતો. નામ હતું મોહનલાલ મિસ્ત્રી, પણ આખું ગામ તેને મોહન મોહનભાઈ પટ્ટી નામથી ઓળખતું. તે ક્યારેક ઓફિસે પત્રો લાવતો, ચૂંટણી સામે પટ્ટી ફેરવતો, ચૂંટણી આઈડી કે લિસ્ટ વહાલા ખાતામાં ચોપડીઓ વહેંચતો. આ કામ કરતો હતો અને નાના પગાર પર હતો. પણ મોહનલાલ ભક્ત હતો, ભગવાન શિવનો ભક્ત. તેમના જીવનમાં ધન નહોતું, માનસિક શાંતિ નહોતી, પણ ભક્તિ હતી. ભોળાનાથ માટે અપાર શ્રદ્ધા હતી. એકવાર એવું બન્યું કે મોહનલાલે ગામમાં સત્સંગ એકાદશીનું મહત્વ સંભળાવ્યું. તે દિવસે કામિકા એકાદશી હતી અને શ્રાવણ મહિનાની. સાંભળ્યું કે જે કોઈ આ દિવસે ઉપવાસ કરે છે, શિવજીનું નામ લે છે, તે પાપથી મુક્ત થાય છે. ભગવાન શિવ તથા વિષ્ણુ તેમની પરીક્ષા લેતા નથી અને આશીર્વાદ આપે છે. તે દિવસે મોહનલાલે પોતાના ખિસ્સામાં રહેલું ખાવાનું બાળકને આપ્યું અને તેનો ઉપવાસ રાખ્યો. એ દિવસે વીજળી વાળો વરસાદ વરસાદી હતો. મોહનલાલ છત્રી પણ લીધા વગર પોસ્ટ ઓફિસે મતદાન યાદી પહોંચાડતો હતો. માર્ગમાં કાદવ પણ હતો. ભીંજી ભીંજી જઈ પાંદડા પથરાયા, ચોપડીઓ સાચવી, પણ મોહનલાલના મોઢે હસતા એક જ શબ્દ, બમ બમ ભોલે મહાદેવ તારો ભરોસો. તેણે રાત્રે શિવજીનું ધ્યાન કરીને સૂઈ ગયો. સપનામાં શિવજી ભગવાન પ્રગટ થયા. તેઓએ કહ્યું, મોહન, તું તો એક સામાન્ય સરકારી પટ્ટીધારક છે, પણ ભક્તિમાં રાજાઓને પણ પછાડી દીધા છે. આજે તું એકાદશીનું વ્રત રાખ્યો અને પોતાના ભોજન બદલે બીજાનું પીરસ્યું. હું તારા પર પ્રસન્ન છું. દસ દિવસમાં તેમણે રાજકારણમાંથી કંટાળેલા એમએલએ એ પોતાની બેઠક માટે માનદ કાર્યાલય બનાવી દીધા. પોતાના માટે એક નાની સાયકલ મળતી થઈ. ગામમાં સૌએ કહ્યું, મોહનલાલ ભક્ત માણસ છે, ગામનું કામ એના હાથમાં જ હોય તો સારો છે. તે પછી કદી માગ્યું ન હતું. શિવ ભક્તિએ તેમણે આપ્યું હતું. શ્રદ્ધા અને ભક્તિ કોઈ હોદ્દા કે પદ પર આધાર રાખતી નથી. બોલો ભોળાનાથની જય, એકાદશી માતની જય. જો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.